હેલો દોસ્તો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે શિક્ષક ભરતી ચાલી રહી છે, એ શિક્ષક ભરતીને લઈને થોડાક આપણે મૂંઝવણમાં હતા મૂંઝવણમાં હતા તો હવે ચૂંટણીની આચારસંહિતા અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ લગાવવામાં આવી હતી અને સત્યાવીસ છ બે હજાર પચીસ સુધી રહેશે. તો હવે ઘણા વિદ્યાર્થીઓનો સવાલ એવો હતો કે શું આ ચૂંટણી આચારસંહિતાની અંદર કામગીરી ચાલુ રહેશે કે કેમ, કામગીરી ચાલુ રહેશે કે કેમ, આવું થતું હતું. તો ગઈકાલે જે શિક્ષણ મંત્રી છે આપણા શ્રીમાન કુબેરભાઈ ડિંડોર, કે એમને જે ભરતી બોર્ડના કમિશનર હતા પી આર રાણા સાહેબ, એમને ચૂંટણી પંચને એક પત્ર લખ્યો અને પત્રની અંદર એમને ઉલ્લેખ કર્યો કે ભાઈ, અમારી જે પ્રક્રિયા છે અમે ચાલુ રાખીએ કે કેમ. તો આ જે ખબર છે એ શિક્ષણ મંત્રીને ખબર પડી એટલે શિક્ષણ મંત્રીએ તરત જ એ જે ભરતી બોર્ડના સભ્યો અને ગઈકાલે સાંજે કમિશનર જે હતા એમને બોલાવ્યા અને બરાબર એમને કે ભાઈ, જે ભરતી આપણે અહીંયા ચાલુ છે જે ભરતી અહીંયા ચાલુ છે એ ભરતીને આપણે મંજૂરી એટલી લેવાની રહેતી નથી. તો એમને એ વાતે થોડાક ખખડાવ્યા છે, થોડુંક એમને ભારપૂર્વક કહેવામાં આવ્યું છે અને એમને કીધું છે કે ભાઈ, તમે આ જે પ્રક્રિયા છે એમને આપણે જે પ્રમાણપત્ર આપી છે એની અંદર એ નડતરૂપ છે નહીં, આચારસંહિતાને આપણે ભંગ કરતા નથી. તો એવું ભારપૂર્વક કહી અને તમે ભરતી પ્રક્રિયા જે છે એમને આગળ ચાલુ રાખો એવું એમને ભરતી બોર્ડના જે કમિશનર હતા એમને જણાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આપણે આ એક સારી એક એવી વાત છે કે જે ભરતી પ્રક્રિયા છે એ ચાલુ રહેશે અને એમનું જે કામ હતું એ જૂનની અંદર પૂર્ણ કરવાનું હતું, પણ ક્યાંક ને ક્યાંક ભરતી ડિલે થઈ છે અને એ જે શિક્ષણ મંત્રી છે એમની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે. અને હજી એ સારી વાત છે કે ભાઈ, તમે આ જે પ્રક્રિયા છે એમને ચાલુ રાખો, જે કમિશનર બોર્ડને બોલાવી અને એમને જણાવ્યું હતું. તો મિત્રો, ફરી કોઈ નવી અપડેટ હશે તો તમારી સમક્ષ આપણે ફરીથી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.